નમસ્કાર. ચાલો, આજે ગુજરાતના હવામાન પર એક નજર નાખીએ. તાજી સ્થિતિ શું છે અને આવનારા દિવસોમાં શું સંભાવનાઓ છે એની આપણે આજે ઊંડાણપૂર્વક વાત કરીશું.
ચોક્કસ. આપણી પાસે હવામાન વિભાગની માહિતી છે અને અમુક નિષ્ણાતોના મંતવ્યો પણ છે.
હા, એના આધારે જ આપણે સમજવાનો પ્રયાસ કરીશું કે આ ચોમાસું અત્યારે કઈ દિશામાં જઈ રહ્યું છે.
બરાબર. શ્રોતાઓ માટે મુખ્ય એ છે કે આગામી કલાકોથી લઈને એમ સમજો કે ઓગસ્ટ સપ્ટેમ્બર સુધી શું અપેક્ષા રાખી શકાય એનું એક ચિત્ર સ્પષ્ટ થાય.
બરાબર. તો ટૂંકા ગાળાની અને લાંબા ગાળાની આગાહીઓ અને નિષ્ણાતો શું કહે છે એ બધું આવરી લઈશું.
હા.
તો સૌથી પહેલાં શરૂઆત કરીએ તાત્કાલિક આગાહીથી. આજે સાંજ, રાત અને કાલે રવિવાર શું સ્થિતિ છે? હવામાન વિભાગની છેલ્લી અપડેટમાં કંઈ ખાસ ફેરફાર છે?
હા, થોડો બદલાવ છે આગાહીમાં. જુઓ, આજે સાંજ અને રાત દરમિયાન સૌરાષ્ટ્ર બાજુ જૂનાગઢ, જામનગર, અમરેલી, રાજકોટ એ વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટાની શક્યતા છે. આ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વધુ છે.
એટલે ત્યાં થોડું ધ્યાન રાખવા જેવું, યલો એલર્ટ જેવું કંઈક.
હા, બની શકે. અમુક વિસ્તારો માટે યલો એલર્ટ જાહેર થઈ શકે છે, એટલે નજર રાખવી જરૂરી છે.
અને મધ્ય અને પૂર્વ ગુજરાતનું શું? આણંદ, વડોદરા?
એ બાજુ ત્યાં મોડી સાંજથી હળવો વરસાદ શરૂ થઈ શકે. આણંદ, વડોદરા, પંચમહાલ, અરવલ્લી એ વિસ્તારોમાં અને ક્યાંક ક્યાંક ગાજવીજ સાથે પણ પડી શકે.
ઓકે.
પછી રાત્રે અને રવિવારે સવારે મધ્ય ગુજરાતમાં જેમ કે નડિયાદ, ખેડા, વડોદરા અને પૂર્વમાં મહીસાગર, દાહોદ, પંચમહાલ ત્યાં હળવાથી સામાન્ય વરસાદ, કદાચ કોઈક જગ્યાએ 2 ઇંચ જેવો પણ થઈ જાય.
મતલબ રવિવારે ગુજરાતમાં મોટાભાગે ક્યાંક ને ક્યાંક વરસાદી માહોલ તો રહેશે જ.
પણ દક્ષિણ ગુજરાતમાં
હા, ત્યાં થોડી શક્યતા વધુ.
વડોદરાથી વલસાડનો જે પટ્ટો છે ત્યાં લગભગ 50થી 75% વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે. બાકી રાજ્યમાં છૂટો છવાયો.
આ તો થઈ આજકાલની વાત, પણ ઘણા લોકો જાણવા માંગતા હશે કે આવનારા 10-15 દિવસમાં ભારે વરસાદનું કંઈ લાગે છે, કોઈ મોટી સિસ્ટમ?
જુઓ, અત્યારની જે પરિસ્થિતિ છે ને એ મુજબ તો આગામી 10-15 દિવસમાં કોઈ મોટા ભારે વરસાદની શક્યતા બહુ ઓછી દેખાય છે.
ઓછી છે એમને?
હા, અરબી સમુદ્રનો ભેજ છે એના લીધે છૂટાછવાયા હળવા ઝાપટા ચાલુ રહી શકે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં પેલું 4થી 7 ઓગસ્ટની આસપાસ.
એટલે ગરમી અને બફારો એ તો ચાલુ જ રહેશે?
મોટે ભાગે તડકો નીકળશે, વાદળો પણ રહેશે, એવું મિક્સ વાતાવરણ. તાપમાન પણ 34 ડિગ્રી આસપાસ રહી શકે, એટલે બફારો તો અનુભવાશે જ. જો કે એક નાની શક્યતા છે ખરી, 10થી 12 ઓગસ્ટની આસપાસ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં ગાજવીજ સાથે હળવા વરસાદનો એક મિની રાઉન્ડ કદાચ આવે, પણ એ નાનો જ.
બરાબર. અચ્છા, બીજી એક વાત, રવિવારથી આશ્લેષા નક્ષત્ર શરૂ થાય છે. એની શું અસર હોય? લોકમાન્યતા શું કહે છે?
હા, 3 ઓગસ્ટ વહેલી સવારથી આશ્લેષા બેસે છે અને માન્યતા એવી છે, ખબર છે ને, કે આ નક્ષત્રોનો વરસાદ પાક માટે બહુ સારો નહીં, જીવાત પડવાની શક્યતા રહે.
પેલી કહેવત પણ છે ને?
હા, બરાબર. આશ્લેષા ચગી તો ચગી, બાકી ફગી. એટલે કાં તો બહુ સારો વરસાદ આપે, કાં તો સાવ કોરું જાય, પણ સાથે જીવાતની ચિંતા રહે.
તો આ વખતે આગાહી શું કહે છે આ નક્ષત્ર માટે? 17 ઓગસ્ટ સુધી ચાલશે ને?
હા, 17 ઓગસ્ટ સુધી. હાલના સંકેતો તો એમ કહેશે કે આ સમયમાં સામાન્ય વરસાદ જ રહેશે. કોઈ મોટી સિસ્ટમ, એટલે કે બધે વ્યાપક વરસાદ લાવે એવું કંઈ હાલ દેખાતું નથી.
સારું.
ચલો, હવે થોડી લાંબા ગાળાની વાત કરીએ. આઈએમડી એટલે કે આપણું હવામાન વિભાગ ઓગસ્ટ અને સપ્ટેમ્બર માટે શું કહે છે?
એમની આગાહી પ્રમાણે ઓગસ્ટ મહિનામાં ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ સામાન્ય કરતાં ઓછો રહી શકે છે.
ઓછો?
હા, જ્યારે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં સામાન્યથી વધુની શક્યતા છે અને બાકીના વિસ્તારોમાં સામાન્ય. એટલે થોડું મિશ્ર ચિત્ર છે ઓગસ્ટ માટે.
અને જો ઓગસ્ટ અને સપ્ટેમ્બર બંને મહિના ભેગા ગણીએ તો?
તો ચિત્ર થોડું બદલાય છે. સંયુક્ત રીતે ઉત્તર ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદની શક્યતા છે.
ઓ, એટલે ત્યાં પછી સરભર થઈ જાય એમ.
હા, કદાચ. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં સામાન્ય રહેવાની શક્યતા છે, પણ દક્ષિણ ગુજરાતના અમુક ભાગોમાં ત્યારે પણ સામાન્યથી ઓછો રહી શકે. એટલે પ્રદેશ પ્રમાણે ખાસો ફેર દેખાય છે.
રસપ્રદ છે. હવે આપણા જે હવામાન નિષ્ણાતો છે, જેમ કે અંબાલાલ પટેલ છે, પરેશ ગોસ્વામી છે, એમના મંતવ્યો આની સાથે કેટલા મળે છે?
એમના મંતવ્યોમાં થોડો તફાવત તો છે, પણ એક વાત લગભગ સરખી છે. અંબાલાલ પટેલ માને છે કે આગામી 1-2 દિવસ છૂટાછવાયો વરસાદ રહેશે, પણ 15 ઓગસ્ટ પછી બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવી શકે અને સારો વરસાદ લાવી શકે.
એટલે એ 15 ઓગસ્ટ પછી આશા રાખે છે.
હા, અને પરેશ ગોસ્વામીનું પણ એવું જ છે. એ કહે છે કે આગામી 10 દિવસ તો કોઈ મોટા વરસાદની શક્યતા નથી. જો કે સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠે પવન થોડો રહેશે.
પવન વધશે એમ?
હા, 15થી 30 કિલોમીટર પ્રતિ કલાક જેવો, પણ એ પણ સારા વરસાદની શરૂઆત 15 ઓગસ્ટ પછી જ જુએ છે.
અઠવાડિયા પર નજર રાખી રહ્યા છે.
ત્યાં સુધી ધીરજ.
બરાબર. ત્યાં સુધી હળવા, મધ્યમ, છૂટાછવાયા વરસાદથી ચલાવવું પડશે.
સરસ. તો આખી વાતનો સારાંશ કાઢીએ તો હાલ અને આવતા લગભગ 2 અઠવાડિયા ગુજરાતમાં મુખ્યત્વે છૂટાછવાયો હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. કોઈ મોટા રાઉન્ડની અપેક્ષા ઓછી છે.
બિલકુલ. પણ સારી વાત એ છે કે હવામાન વિભાગ હોય કે નિષ્ણાતો, બંને ઓગસ્ટના અંતમાં અને સપ્ટેમ્બરમાં ચોમાસું ફરી સક્રિય થવાની અને સારો વરસાદ લાવવાની આશા રાખી રહ્યા છે.
અને આ ચર્ચાના અંતે એક વિચારવા જેવો મુદ્દો મૂકીએ. જે રીતે ઓગસ્ટ સપ્ટેમ્બર માટે અલગ અલગ વિસ્તારોમાં સામાન્યથી વધુ અને ઓછા વરસાદની આગાહી છે, એની અસર જે તે વિસ્તારની ખેતી અને પાણીના સંગ્રહ પર કેવી અલગ અલગ હોઈ શકે, આના પર ચોક્કસપણે વિચાર કરવો રહ્યો.
સાચી વાત છે. એના પરિણામો અલગ અલગ વિસ્તારો માટે જુદા જુદા હશે.